માયાભાઈ આહિરને હાર્ટ એટેક આવતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા અને હાલમાં તેની તબિયત સારી છે. ત્યારે મિત્રો, આજે આપણે વાત કરીશું કે માયાભાઈ આહિર પાસે કેટલી પ્રોપર્ટી છે, તેના બંને પુત્રોની વસિયતમાં કેટલી કાર અને પ્રોપર્ટી આવશે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને ઘણું બધું જાણવા મળશે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, જાણીતા લોક સાહિત્ય કલાકાર માયાભાઈ આહિરની મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઝુલાસણ ખાતે ગઈકાલે લોક ડાયરા કાર્યક્રમ દરમિયાન તબિયત અચાનક બગડી હતી. ત્યારબાદ માયાભાઈ આહિરને સારવાર માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સારા સમાચાર એ છે કે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયતમાં સુધારો છે. આજે સવારે માયાભાઈ આહિરે હોસ્પિટલમાંથી ચાહકો માટે વિડીયો સંદેશ મોકલ્યો છે, જેમાં તેમણે પોતાના સ્વાસ્થ્ય અંગે ચિંતા ન કરવા લોકોને જણાવ્યું છે. આપણે એકદમ રેડી છીએ. મિત્રો, માયાભાઈએ આજે સવારે હોસ્પિટલના રૂમમાંથી જ લોકો માટે એક એવો સંદેશ મોકલ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે જય સિયારામ, આપણે એકદમ રેડી છીએ હો, કોઈને ચિંતા કરવાની જરૂર નથી. માયાભાઈ આહિર પાસે કેટલી પ્રોપર્ટી છે અને તેના પુત્રોના હાથમાં કેટલી કાર અને પ્રોપર્ટી આવશે તેના વિશે વાત કરીએ તે પહેલાં તમને માયાભાઈના જીવન વિશે થોડી માહિતી આપીશું. મિત્રો, માયાભાઈ આહિરનો જન્મ સોળ મે ઓગણીસો બોતેરના રોજ ભાવનગર જિલ્લાના કુડવી ખાતે થયો હતો. માયાભાઈને નાનપણથી જ પુસ્તકો વાંચવાનો ખૂબ જ શોખ હતો. માયાભાઈ આહિર નાનપણથી જ વાડીએ રહેતા હતા, તેથી તેમના શિક્ષક નટુભાઈ તેમને જીગરીયો કહીને બોલાવતા હતા. માયાભાઈનો પહેલો કાર્યક્રમ ઓગણીસો ને છન્નુંમાં હનુમાન મંદિરમાં થયો હતો. તે સમયે માયાભાઈ સુઝુકી લઈને કાર્યક્રમમાં આવ્યા હતા. આ પછી માયાભાઈએ નાના મોટા કાર્યક્રમો કરવા માંડ્યા. એક વખત મોરારી બાપુની કથા શરૂ થઈ એટલે માયાભાઈ આ કથા સાંભળવા ગયા અને ત્યાં તેમને બોલવાની તક મળી. આ પછી માયાભાઈ એક હાસ્ય કલાકાર તરીકે ઓળખાતા થયા. માયાભાઈ આહિર ગુજરાત સહિત વિદેશોમાં પણ પ્રોગ્રામો કરે છે, જેમ કે America, Australia, Canada, Europe, England અને ન્યૂઝીલેન્ડમાં લોક ડાયરા કરી ચૂક્યા છે. માયાભાઈ આહિરની નેટવર્થ, ઘર અને કાર કલેક્શન. મિત્રો, માયાભાઈ આહિર લગભગ ત્રીસ વર્ષથી પ્રોગ્રામો કરે છે અને હાલમાં તેઓ એક પ્રોગ્રામના એકથી દોઢ લાખ રૂપિયા ચાર્જ કરે છે. તેથી માહિતી મળી રહી છે કે માયાભાઈની કુલ સંપત્તિ એક કરોડથી વધુ હોવાનો અંદાજ છે. તેમનું કુંડવીમાં એક શાનદાર બંગલો પણ છે. જયરાજની કાર કલેક્શનની વાત કરીએ તો તેમની પાસે સૌથી વધુ આઠ કાર છે, જેમાં હમર એચ ટુ કાર જેની કિંમત પંચોતેર લાખ રૂપિયા છે. આ ઉપરાંત તેની પાસે ઓડી ક્યુ થ્રી પણ છે, જેની આશરે કિંમત બેતાલીસ લાખ રૂપિયા છે અને બીએમડબલ્યુ એક્સ વન કે જેની કિંમત ચાલીસ લાખ રૂપિયા છે. આ ઉપરાંત તેની પાસે મર્સડીઝ સીએલએ બસો કે જેની કિંમત એકત્રીસ લાખ છે અને ટોયોટા ફોર્ચ્યુનર છે જેની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે.